ત્યાં ભૂરાભાઈ જમણે આઈડિયા દુકાને કરો.
આ દુકાન. ઓવે.
હડો તમે.
તમે એમ?
હું એ દુકાને જતો.
હા, નવા હતા શું?
નવરા પેલા માર ભાઈ છોકરો રોતો તો લેવા આવ્યો હતો ચોકલેટ.
એમ આવજો.
બોલો બોલો,
વિરસનજી,
મને આલજો વીરસનજી.
શું લેવું છે?
હા, ચોકલેટ આલો ને 5 રૂપિયાની.
ચમ ચોકલેટો?
10 રૂપિયા લાવો પેલા.
5 રૂપિયા એ તો હવે આલજો પગારે કોઈ.
આજ હે પગારના નોમના કેટલા પડ્યા તમને બતાવું હમણાં આવો ને, ના ખબર હોય તો.
તો પણ કોઈ નહીં, કોઈ ગોમ મેલીને જતા રહો.
ગોમ મેલી તો હું જતો રહ્યો, તમે તો નહીં જો, પણ મને નક્કી ગાડી છો તમે.
તમે તો અમે જતા જ રહેવાના છો.
તો આ કેટલું બાકી છે તમારું?
ખખરે જોજો પાછા, હમણાં પેલા પગારે જ આલ્યા છે.
આ આલેલા ચેચેલા રહ્યા જોયા?
હોવે જોયા.
આ છેલ્લા 1.5 મહિનાથી તમે એક રૂપિયો આલ્યો નહીં. આ બધું તમારું બાકી જ બોલે છે. પોસ બેન બાર ને પોસ ને પોસ ને પોસ, આ બધા કાલના જ વાયદેલા છે.
ત્યાં કોઈ 5 રૂપિયામાં તો કોઈ
સારું, મેલ દેવી બધા આખો દાડી બતાવવા ના હોય.
આ કાલના જ વાયદા તમે લીધેલા છે.
હારો 5 ની આલે ચોકલેટો કે છોકરો રોવે રા અમારે ત્યાં.
છોકરા તો અમારે રોવે છે, તમે આલો તો કોક થાય ને.
ઈ તો આલશે હડો. હા, કાલે.
ના, પૈસા વગર નહીં મળે. બોલો, તમારે શું લેવું છે?
મારે લેવાના છે પાપડી.
પાપડી?
હોય.
કેમ ડોશી હવે પાપડી કેમ મગાવવા મળી તમારે?
દોત પડી જાય એટલે.
એમ એટલે હાલો
હોય. બે પડી કે હાલો ને લસ દે જરા.
તો લક્ષ્ય વધો નહીં, તમારા પાછા બાકી છે હો.
સો તો એડા ભરાઈને હાલ છે.
આમ પગાર ને વાયદો કરો, એડાનો વાયદો ના કરશો.
ના, પગારમાં સેટિંગ જ નહીં થાય એવું.
પગાર નો કરો તો કોક હાલતા ફાવે. ભૂરાભાઈ નો એમ તો વ્યવહાર સારો છે પાછો, તમારે કોઈ પદા નહીં.
સારું તો હાલો હાલો, સારું તો હાલો ભૂરાભાઈ, હાલો, અમારે નહીં લેવું.
એ તો હાલશે, તમે પેલા પૈસા પકડી દો ભાઈ.
તમારે શું લેવું છે? લઈ જાઓ તો પૈસા હું આલી દઉં. હળો,
નહીં લેવું હોય તો તમે ભૂરાભાઈ તમને હાલશે, તમે લઈ લેજો.
લઈ જાઓ, પૈસા હું આલી દઉં.
ના ના, હાલવું નહીં મારે. પેલા તમારા પાપડે બે પડે ચાલુ
ઓવે, બે હાલો. અહીં શીખી પાપડી હાલો, ઈ નહીં.
શીખી
હોય, એક દોત છે ઈ પડતો થાય કે હવે
ના ના, ડોશીના જેડે પડ્યા તમે.
એ બરોબર છે. હું કહું
અને આમ ધંધા પાણી કેવું છે?
ધંધા પણ હાલ તો એડા ને એવું વેણા છે.
લે વિષ્ણુભાઈ,
બોલો બોલો કાળુબા,
દૂધની થેલી એક આલજો.
કેમ અત્યારે તમારે તો બે દુવા નહીં હાલતી?
નહીં હાલતી, ચા હાલે છે?
એમ તો કોઈ દાડો આવતા નહીં એટલે લેવા તમે.
હોવે. ના ના, પેલા હાલતી હતી પણ હવે નહીં હાલતી એમ.
એવું છે?
હોવે.
કેટલા વાળી હાલો?
પેલે કોતરી વાળી હાલો ને.
પોતરી વાળી?
હવે ઠેલી મારજો.
ચમ એવડી મોટી ઠેલી લેવી પડી તમારા?
હા, ચા પીવા હાતર.
એકલા?
હવે એકલા પીશો.
હડો, મુએ આવું.
ના, મારે હાલ નહીં મેલવાનો ચા.
કાળુબા, પોતરી વાળી જ નહીં,
કેટલા વાળી છે?
10 વાળી છે.
બે હાલ દો તો.
બે આલુ.
હોવે.
હા, મુએ આવું તાર.
હા, મારે ચા હાલ નહીં મેલવાનો.
તાણે
મોડા તો 12 વાગે જો.
ચાલ શું કરશો તઈ?
હાલ જઈને કોમ કરું કે ખેતરમાં થોડું બાકી છે એટલે.
કાળુબા ઝપલું નહીં
હારું હળો તો શેતર આવું. હું મારા અમે કશું કોમ છે નહીં, નરવો જ છું.
હારી બાજુ લ્યો.
ખેતરમાં પણ હાલ નહીં જવાનું મારે, હજી મારે તો કોમ થઈને જવાનું એટલે.
તારે તો એમ થાય ને હારે હેડ જ, હું નરવો જ છું આખો દાડી અમે.
ના ના, પણ
પણ નરવા હોય તો બે દુકાને ફૂટો આપડે પરસ કરો.
ના ના, હું એને હારે જઉં કે
આવો તમે તાર
ચમ મમ્મી એને હારી ચમ જાવું તમારે?
મારે થોડું કોમ છે એટલે.
કાળબા પૈસા
પૈસા તો આલું હું.
હારું લાવો તારડો.
વાત કહો, આ બાજુ આવજો તમે,
શું છે વળી તમારે?
શાંતિ રાખજો પૂરા ભાઈ હો.
સારું.
વિરસનજી, તમે હમણાં ઘરે ઘરે દુકાન બંધ કરી અને મારી એ મહેમાન આવે, છોકરાને જોવા આવે છે.
હા હા, ચમ ચોથી આવે છે?
એ આપણે ભાઈબંધ છે ને, એ આવે છે લઈને.
હા, તો તા ભૂરાભાઈ તમે કેમ નહીં કહેતા?
એ નહીં કેવું, ભોગો મારશે વચ્ચે એમ.
ચમ? એટલે કોઈ ભોગો ના મારે, કેવું પડે.
ના ના, એ નહીં કેવું,
સારું એને તો નાખો કોઈ નહીં, પણ બીજા ભાઈ બધાને કહી આવું પાછા તમે હો.
બીજાને તો હું કહું તો.
ઓ ઘેર બધા જઈને કહી આવું તો પાછા, હું એકલો નહીં આવું.
ના ના, તમે તો આવજો.
હા હું આવું, પણ બીજા ભાઈ તમારા ભાઈને કહેજો, નકમો એકલા સારું ના લાગે.
એમ ના કહેતા હો, કુરિયન ના કહેતા.
સારું લે, મારો ફોન આવ્યો તમે હવે તો. અને પૈસા
પૈસા તો હું હમણાં આલું, તમે આવો તો.
આ છોકરા હારે પહોંચાડતો તાર.
એ હા પૂરા ભાઈ આવજો તાર હો.
હા, હું આવું રે, રોમ રોમ નહીં કરવા.
કેમ
લો વિરસનજી, હાલ રાખો, હું પાછ લઈ દઉં મોડા.
હા એમ વળી પાછું કોઈ ઝઘડિયું બદલાઈ ગયું શું?
હો, હું આ કાળો ભાઈ હારે જઉં કે?
હારું લઈ આવો તાર તો તમે.
હો હળો તાર, હું આવું, મારે કઈ કમ છે નહીં ઘરે.
તમારે કશું કામ જ નહીં?
ના,
પણ એટલે અમારે પાટણ જવાનું બજારમાં.
પાટણ જાવું છે તો પાટણ તો મારે હાસુ કોમ હતું. હળો હું આવું.
પાટણ તમારે આબુ છે એમ?
હોય.
અરે ચમ ચેડન ચેડા થયો છે? હું શું કહું, પાટણ તમારે આબુ હે ને તો હું બાઇક લઈને આવું, પછી આપણી બે શાંતિથી હો.
હા હોય. હા હાર તો હું બેહું. હારું આવો.
હે તમે ઓમ એક વાળા બેસીને વાતો કરો, મારે કોઈ ગ્રાહક આવે તો
કરવામાં
હા
એટલે સાઈડમાં બેસીને ઉભા રહીને વાતો કરો એમ કરતી.
હારું.
વાપરો,
હા
હા
મોડું થાય તો કરવામાં ના આવતા, ડોસી નોંધી ખરાબ છે એટલે.
હારું, તમારા ડોશીનો સભા મને ખબર છે.
ઓવે ભાઈ હું આવું હો.
હાર તો હારું એટલે ના હળો, હું બેઠો.
એ હારું. મારા બે ભૂરીયો રહ્યો દુકાને, જો તારનો ચો ચેડન ચેડે થઈ ગયો હતો. આજ તો મારા બે ખાઈ પીને ચેડે થયો હતો, પણ એને ખબર ના પડે તો સારું કે કાળુબાન એ મહેમાન આવે છે, નક મારા બે આવતો રહે, એને નહીં ખબર પડવા દેવાની. બીજાને બધાને કેવું છે, પણ એને તો કેવું જ નહીં, ભોગા મારું છે મારે બે ભૂરિયું. હવે મને ઘરે જઈને બધાને કહેતા પછી નતું કેવું આમ તો, પણ આ વિષ્ણુજીએ કીધું એટલે કેવું છે ને, આમ તો કેવું જ નતું. વિષ્ણુજી એકલા કીધું, પણ એ કોઈ ના કહું તો એ મારા બે ના આવે, એટલે કેવું તો પડશે બધાને, આવે કે ના આવે આપણે શું.
હેડો હવે બધાને કહેતા હું મહેમાન હમણાં આયો કે આયો. એટલે આ પદલો ચી ગયો? પદા ભાઈ, એ પદા ભાઈ, એટલે શું કરો છો?
બોલો કાળુબા. હા, હવે તાપ પડે છે તો વારું સારું થતું મને પાટણ હમું કરાવવા લઈ જવું પડશે.
બગડ્યું છે એમ?
ઓય,
અત્યારે હાલ તરત જ લઈ જાઓ છો?
હાલ તરત જ વળી આ રિસ્ક વાળો ફોન કર્યો છે, આવે એટલે તરત જ વળી.
રહેવા દો હવે. અત્યારે મહેમાન આવે છે મારે ઘરે,
શું મહેમાન
છોકરાને જોવા આવે છે.
અત્યારે આવે છે?
ઓહો, એટલે તમે આવી જાઓ ફટાફટ.
હા, થોડો હું હારું ના હોય તો કાલનું રાખું. પેલા મારે રિસ્ક વાળા ના પાડા જવું પડશે ને પાછું.
રિસ્કા વાળા નહીં તો તમે કહેજો બપોર છે, તમે તારે જાજો. કેમ કે અત્યારે મહેમાન આવે છે ને એટલે એ તો ઘડી વારમાં પટી જાય, પછી તમે તારે જાજો શાંતિથી.
ઓય,
મારે ભાઈ પાટણ આવવાનું જ છે.
હા, થોડો આપણે હારું તરત હું હારું
હટ આવજો હો. મહેમાનનો ફોન આવી ગયો કે હું આબા થયો એમ.
પેલા કેવા જાજો ને પડી જાય પાછા રિક્ષા પડશે.
કને કીધું કઈ ના આવ્યું તો?
પેલા તમારે થઈ જાય ને આપણે બસ ને પાછી રિક્ષા પડશે.
ના ના કઈ ના આવ્યો.
હા, થોડો
એ હટ આવજો.
એ હારું. વિલ્સનભાઈ દુકાને પૈસા બાકી તો મને પાછો મિલે, મામું રાખવું જ નહીં. શું ભૂરાભાઈ તમે બેઠા?
આ પાટણ જાવું છે, કાળુજી આવે રાત જાવું છે.
કાળુજી છે પાટણ જતા હશે.
તારા
અહીંયા છોકરાના તો હગાઈ કરવા આવેલા છે.
હગે કરવા આવે છે એટલે દૂધની ઠેલીઓ લઈને ગયા.
હોય એટલે તને
મને તો કીધું જ ને, મને કહેવાય બે પાટણ જાવું છે, હું તો મને લેતો છું, મને તો આ બે હારી ક્યાં છે.
તમને નહીં કીધું?
ના
હેડજો વિષ્ણુભાઈ પૂછો.
હેડજો ઝવીરસનજી,
બોલો
આ કાળુ ભાઈએ તમને કીધું અહીંયા મહેમાન આવે છે એવું?
શું ઓવે
તો મન ચમ ના કીધું હોય ના કીધું?
તમારે ચમ ના કીધું? તમને ખબર તો
મારું બેટો એ અમે બે જણા પાટણ જવાના હતા, કદાચ એમ પાસે કહું એવું રાખ્યું હોય તો.
એવું હોય વળી પાસે કહેવાનું રાખ્યું હોય
હું
ના ના, ઓને કહેવાનો ઈરાદો નહીં હોય.
એવું એમ?
પાટણ જતો તો કુલર હમું કરાવવા.
હોય
એટલે તમારે કોઈ ડખો હેડા છે
ના, ડખો કોઈ હેડતો નહીં.
તો ચમ નહીં કીધું તમને?
રોમ જોડે.
એવું છે એમ?
હા
ના કે ના જવાનું વળી, એમાં શું કહેતો જવરાય ને ના જવાનું.
ના, હવે નહીં કીધું એટલે જ જાવ છે. મહેમાન આવી ને પછી આબુ છે. સો ઊંચા નેસો થતો
હા તો કશો વાંધો નહીં, આવજો, આઈને બેસી જવાનું વળી ને કહેવાનું એમાં શું હાટું હોય.
ના ના, એ તો આવીશું.
હા આવી જવાનું તમે તારો.
સારું.
હા બીજું બોલો પતે.
હા, તમે મને પાછો મેલો, પેલો સોપડો લાવો, મારે નોમું હાલ દેવું તમારું.
એ પૈસા લાવો
પૈસા એકદમ સોપડો ચેક કરો તો તમે વજના લેશો, તમારે શું કરવાનું?
એટલે જે દાડે લેવા આવતું હતું,
અને ચાર આવે છે મહેમાન
મહેમાન વળી કોણ? હું કુલર હમું કરાવવા આવ્યો તો મને કે જાતા નહીં, તરત આવે મહેમાન એવું કીધું છે.
એમ?
હે જે દાડે ઉધાર લેવું હતું તે દાડે તો આવું નતા બોલતા, તે દાડે તો મેઠું મેઠું બોલતા તમે.
હા,
હવે તમે કીધા મને પાછો મેલો, મારે આબરૂ નું શું ફૂડું?
તમારે વળી ચિયા દાડે આપણું હતું આટલા દાડા ના ટકાયા હોત તમે.
હાર લો, ચેક કરો.
આ 1 2 3 4 5 6 7 8 ને 9 એન્ટ્રીઓ છે તમારી બાજી.
9 એન્ટ્રી 2 રૂપિયાની 5 રૂપિયાની એમ કરીને 45 રૂપિયા છે, તોય પોસ વધે અમારા.
45 રૂપિયા નહીં અને 145, 145.
એટલે 45 છે, જોજો ભૂરા ભાઈ, લ્યા મને દેખાતું નહીં.
એટલે આ વી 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 10 5 આ બધી એન્ટ્રીઓ નહીં દેખાતી ભૂરા ભાઈ? તમે જોતો આ
ઓ બરોબર.
આ તો લાલ લીટીમાં
ખોટું છે.
ના ના, હા શું છે?
આવીને હાલવાના હોય અમારે.
એટલે પેલી બોલ પેન થઈ લાલ બોલ પેન થી લેસેલું છે એ તો
ના, આ લાલ લીટીમાં એટલે ભૂરા ભાઈ શું કેવું તમારું?
ના ના, એ બરોબર છે.
લીટી મારેલી આ બધા ચકલા જ છે.
એ 145 રૂપિયા છે, ગણી લો તમે.
હારું લો તો પૈસા રાખો હવે, પૈસા રાખો હવે, એ તો પછી હાલશે અમને.
આયા પાછા રૂપિયો લઈને હારો હવે આલી દાદો જ ભાઈ.
સારું, તમે આવો છો તો મહેમાન આવેલા છે.
હોય તો હું પાછા આવું, મહેમાન આવી રહ્યા છે.
સારું હડો. સારું.
ભૂરા ભાઈ તમારા પેલા પડે નહીં લઈ જાવ છું લે.
કાળીએ મને ચમ નાખી તું? મહેમાન આવી રહ્યા છે, પછી વાત. હમણાં ભોગત મારો હાથ તો હવે એને ખાવા નહીં દેવું એને છોકરાનું. ઓય બેહવા દે.
પેલા ભદઈએ કીધું તો કે હગું જોવા જાવ છે ને, હજુ કેમ આયા નહીં? હું તો વાટ જોઈને તૈયાર થઈને બેઠો ચાર ને, અને મોડું થાય પછી મારું બધું. એટલે ના આયા તો એટલે જઈને આવતા રહો. આયા ખરી હો. હું તો ચાર નો તૈયાર થઈને બેઠો બુડો. આવો આવો, બેહો.
હા,
કેમ આટલું મોડું કર્યું તમે?
લે આ એક્ટિવા પંચર પડ્યું હતું, આ પંચર કરાવે હતું એટલે.
બરોબર બરોબર, પાણી ભલાવ.
લડો હટ ખટે કરો, પણ મોડું થાય.
હા, પાણી પાણી પીવો.
પણ ઢોરા દોવાના ને એવું બધું કોમ હોય છે.
કોમ તો મારે હતું, પણ તમે એટલે આયા ને, હું તો વાટ જોઈને બેસી રહ્યો. ચા નો તૈયાર થઈ ગયો, મેં કીધું આવતા હશે એમ. ચા બા પીને જા તો ચા મેલ દો.
ના ના, ચા નહીં પીવો તાપનું.
એવું કરું આમ તો અહીંયા જા ને અહીંયા પી હળો.
શું કામ કરો છો હાલનું?
કોમ તો આ તો ઘણું છે, એડા વેણાવા આયા છે, બધું ખૂબ કોમ છે.
લડો દાદા છો
હળો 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 જાઓ તો હળો.
ક્ષેત્રમાં રહ્યા હતા, ક્ષેત્રમાં તો મૂકેલો, પણ ઘરે રહ્યા હતા એ ખબર
હાડો ને તો વાંધો નહીં, અહીંયા પૂછશે કોમ હેડો.
એ તો એ દુકાન છે પાછી રોડ ઉપર, એ પૂછીને
આમ હગા હારા છે ને, આમ અમે માણસો થોડી દુઃખ ના પડવું જોઈએ.
એટલે હાગા તો એક નંબર છે, જોવું જ નહીં પડે તમારે.
જા તો દુકાને, જા તો દુકાને, દુકાને પૂછે, દુકાને બરાબર હો.
કેમ છો મહેમાન?
ઓવે.
આપણે પેલા કાળુજીનું ઘર.
કાળુજી ઘર.
કાળુજી નું ઘર?
વાહ,
તમે જ્યાં કોમના?
અમે આયા છે પાટણથી.
પાટણ છે એમ? ચમ કોઈ કોમથી આયા?
વાહ,
કાળુજી નું ઘર હોયથી તમે હેડ્યા છો, આ પહેલા નંબર નું આવે ને બે પેલું ઘર નહીં, બીજું ઘર ને કાળુભાઈ નું જ છે.
હા, એવું છે એમ ને?
ઓવે.
હા, હળો તાર.
હા, બીજે જવા હડતા સીધે સીધા જ હેડ્યા હતા તો તમે તાર
હા, હળો જા દો, હળો તાર. લગતો તો એક્ટિવા મેલ દેતો વાંધો નહીં.
તો વાંધો ને હોય, મિલિંદ આવે તો મિલિંદ લઈ જાવ, લઈ દો તમે તાર.
એવું છે,
હવ
હડો લેતા તો ભાઈ.
એવું કરું. હા, જાદો જાદો.
આ આયા હીરા મહેમાન લાગે છે, પૂછવા દેજો. હા વિસનજી, કોણ હતા પેલા બે જણા આયા હતા એ?
બોલો. એ કાળુભાઈ તો મહેમાન આયા છે.
હા હે મહેમાન.
ઓવે,
હવે મને લાગ્યું તું કે મહેમાન હોવા જોઈએ રે.
એ કાળુભાઈ ના છોકરાને જોવા આયા છે.
એમ સારું.
ઓવે,
ચમ તમે જ્યાં નહીં તા?
મો હવે થયો, બધા આવે એટલે ફોન આવે એટલે જવું.
એમ
આવો ઘરે દુકાન ઉઘાડી રાખો એટલે મને ગ્રાહક આવે જે બે ત્રણ.
સારું. પીવાનું પાણી છે?
હવે પીવાનું છે, પીવો જ પીવો.
બરફ નો કોકરો છે, કોઈ પાણી છે નહીં.
એટલે તો ફ્રીજ હોય એના બરફ હોય
તમારે તો દુકાન છે એટલે ફ્રીજ તો રાખવું જ પડે કે.
રાખે જ ને તાણ. કેમ તે તમને તો કીધું નહીં તો આવું છે
હવે મારે જવું પડશે, આજ જ્યાં વગર નહીં ચાલે.
એવું એમ?
હવે એ તો એના ભૂલથી નહીં કહેવાનું હોય, પણ મારે જવું જરૂરી.
ના ના બરોબર, ભયામાં આવો જ રાગ રાખવો છો, અમે કહેવાનું આટલું ના રખાય.
હવે એને એમ થાવ કે ના ભાઈ આવ્યો તો
હા ભાઈ, કે ના કે જાવું તો પડે જ.
વગર કીધે આવ્યો ખરો.
હા, વગર કીધે જતું જ રહેવાનું તો ભયામાં હંપ રાખો ને તો જ મેળ આવે તારી.
ઓવે
જો તમે જાઓ, હું આવું છું તો.
હારું.
એ હા.
ફોન કરે કલાક થઈ રહ્યો ને મહેમાન ચમ મારા બે હજી આયા નહીં? મહેમાન તો આવી જાય પણ મારા બેડા કઈ ના આવી, ભાઈઓ બધા ચમ ના આયા? ભાઈએ મારા બેડા રહ્યા ને કહેવાય જો ઘેરા તોય નહીં આયા. મારા બેડા હોય ને હારું તો ખટાતું જ નહીં.
હા કાળુબા, મહેમાન આયા?
મહેમાન તો એટલે આવે છે પણ તમે તો હટ આવો એમ.
બન હું પેલું પેલા રિક્ષા ના પાડે ફોન કરો, કેટલા આવી લે?
બેહો બેહો, ફોન તો કરી આબા થયા છે.
હા તો મોસમ બહાર રાવ દઈએ આપણે કરો.
ખાટલો બાટલો ઢાલતો ને ગોદરા પાથરો. તમે તો ટાઈમસર આવતા જ નહીં, ચાર યાર કઈ ના આવ્યો એમ.
બીજે કોઈ કીધું નતું?
બધાને કીધું અમને આવશે ઈ તો. હા,
પેલા ભૂરાને કેવું તું કે
જેમ તમે કોઈ કહેતો તો
ના, મને તો કોઈ કીધું નહીં, પણ કે મને કીધું નહીં. મેં ભેગો છે તો મને
મહેમાન આવી ગયા છે.
આવી ગયું.
ઓવે.
એટલે આ કાળુજી.
હો, આવો આવો, મહેમાન આવો છો.
હા, આયા.
તમે શકો
આવો.
હા, જમતો.
આવો.
હા, જમ શકો.
લોટો ભર લે, લોટો ભર લે.
ના, ઓછે કે બે ઓછે કે પગે
તો આ મહેમાન.
લ્યો.
આપણે ચાલે.
ચમ છે ઓમ કહો,
બસ મજા મજા.
મજા.
મોડું કર્યું
મોડું અમારા બધે એટલે આયા જ નહીં. હું તો ચાર નો તૈયાર થઈને બેઠો.
એક્ટિવાને પંચર પડી દો.
તમે તો આ કોમમાં જ ઊંચા ના આયા એમ.
એટલે આ કોમ તો હોય કાંઈ.
બધા કોમ તો હોય, પણ એ તો આબાદ આમ તો આમ
પણ એક્ટિવા પંચર પડ્યું હતું એટલે નકર તો કઈ આવી ગયા.
એવું હતું એમ ને. ના ના, ફોન કલાકથી કરી દીધો તો, પણ તમારે મોડું થઈ ગયું એમ. શું પડ્યું છે?
આ કોક ચીડી હતી મારે બોડીમાં.
ચીડી તો હોય હોય, ચીડી એ આપણે પાણી પીવા આવે કે?
વાત હાચી હો.
પગ લપસી ગયો છે.
આપણા જોવા તેને જોવો કે
લો ભાઈ, તમે બેહો.
હા, ઓન ફોન આલો.
એટલે વિરસમ ભાઈ છે હજી ના આયા? બેહો તો હું ફોન કરી દઉં એમ. હેલો
પંખો તો કરો.
પંખો ભરો.
નહીં સારું.
વિરસમ ભાઈ, કેટલા રહ્યા યાર?
સારું છે.
મહેમાન યાર બધા આવી ગયા, ફટાફટ આવો કે.
હું તો થાચી રહ્યો હો તાપનો.
તાપવું પડે.
એવું છે એમ?
તાપવું પડે.
દુકાને તમે ઉભા રહ્યા હતા?
હું દુકાને પૂછ્યું તો મેં અહીંયા વિરસનજી નો.
ઓવા ઓવા, ઈરા મહેમાન હતા. તમે ફટાફટ આવી જાઓ, મહેમાન આવી ગયા છે. હા, ફટાફટ આવી જાઓ એમ. દુકાન યાર ઘડી બંધ રાખો, એ તો મોડા ખોલજો. સારું, ફટાફટ આવો. આ તમારે ભાઈને ફોન કર્યો હતો.
બરોબર કરવો પડે ફોન.
લાવ ઓલે લાવ, લોટો મિલતા લાવ.
કાળુ ભાઈનો ફોન આવ્યો છે, તાર જઈ આવું હેડો અહીંયા. ખાવી તો પડશે જ વાટી. પંખો બંખો બંધ કરજો. કાળુ ભાઈને ખરા ટાઈમે મહેમાન આયા છે ખરા બપોરાના. હલો, મહેમાન તો આવી ગયા.
હા, આવો આવો.
વિરસમભાઈ યાર, તમારે તો યાર હટ આવવું પડે એમ.
આવો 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 કાળુભાઈ.
અને તમે આપણે દુકાનમાં તમે જ નતા બેઠા હમણાં?
બેહો બેહો બેહો.
દુકાનમાં મેં તમને ઘરે જ બતાવ્યું હતું તારે.
હા, એટલે જ કહું છું તારે તમે.
એટલે મને કાળુભાઈ કઈ ગયા હતા કે મહેમાન આવવાના છે મારે. ના ના, તમે બેહો, હું બેહો. મને કાળુભાઈ કઈ ગયા હતા કે મહેમાન આવવાના છે, પણ તમે પૂછ્યું એટલે મને ખબર છે, પણ મૂકું હવે ઘરે ભરે થોય પછી આવું.
ઓહો,
શું જેવું ચાલે કહો?
બસ શાંતિ એકદમ.
એકદમ બાય.
આ તો ઘર વાયને જોયું નતું બધે કે મેં જોયું ઘણો ટાઈમ છે પેલા એમ.
પેલા અરે ક્ષેત્રમાં રહેતા હતા ને પેલા તો.
ઓવા ઓવા, આ તો
હું પેલા તો બોરે રહેતા હતો, હમણાં શું કોઈ આયા કોણ?
હમણાં ગામમાં હવે
પલોટા તો હમણાં જ આવ્યો ને ઘરે, હમણાં જ કર્યો કોણ?
એટલે પલટ ભેગો થઈને આવેલો ભાઈ ને આખું ખેતર હતું મહેમાન, પછી આપણે બધાને ઘર કરી આવે.
બરાબર.
અને બોરે આમ તો પેલા આવું ખેતર રહેતા હતા, પણ હવે હજુ બધા ભાઈ ભેગા હોય ને કે હા
ના ના, વાત હાચી.
કેટલા ભાઈ છો તમે?
આમ તો ભાઈ તો હાલ તો ઘણા જ છે.
રેડી રેડી કોણ?
બસ.
ભાઈ
મહેમાન આવ્યા છે.
આવો ભૂરાભાઈ,
હો,
હા ભાઈ હવે આયા.
વાત કહું.
શું
ફોન આવ્યો તો મારા તમારા છોકરાનો, એટલે એમ કીધું કે મેઘજો કે મારા પપ્પાને એમ.
ચમ એમ કહેતો હતો?
ઓવે
છોકરો કરે તો હું આનંદ ઘેરથી આવ્યો છું.
ઓવે, પણ હાલ તરત જ ફોન આવ્યો મારામાં. બંધ હશે તમારો ફોન.
ના રહ્યો, સારું જ છે ફોન. બે તમને મોસમ એમના પાસે રોમ રોમ કરવા દો.
એટલે વ્યવહાર છે, પણ જો તમે
હા
એટલે શું છે કાળુભાઈ તમારે?
ફટાફટ કોઈ કોમ હશે એમ, છોકરા કોઈ કોમ હશે એમ.
હા, કશું કામ નહીં તો હું હાલત આવ્યો તો મારા ફોન કરશે, કોમ હશે મને રોમ રોમ કરવા દો એમના આગળ.
હવે મહેમાન આગળ રોમ રોમ કરવા જો કાળો ભાઈ આયા છે.
હા, આવો આવો આવો.
આવો આવો.
છે કોમથી આયા મહેમાન?
હા, પાટણ થી આયા કોણ?
પાટણથી આયા?
હોય.
કાળુભાઈ હવે ચા બાનું કોક કરાવો હેડો.
મોડું થતું હશે તમારે, જો ફટાફટ.
ના રે, કશું મોડું થતું ના.
એમને ચા બા પાયો કે ને?
એ અરે ભાઈ, લે એક દીજે છે ફટાફટ મેલ દો એટલે.
બીજું કહો, આમ સુખ શાંતિ ને?
અને છોકરો કયો તમારે?
ભાઈ છોકરો તો એ આવે નો, પણ હું શું કહું, 5-6 જણા આપણને કહેતા છે ને, તમે 2 જણા જાય.
હા બોલો. એ અમાર ભાઈ કે તમે બે જણા જાતા હો પેલા, પછી કે વાત તો કે તમને બે બે તો આપણે નજરે કાઢવા ખાલી તો.
એટલે નજરે કાઢવા આયા.
ના ના, સારું કે
હા, શું એરંડા વેણવાનું બધું કામ ચાલુ છે ને?
હા તો કણો છોકરા,
તો હા દો, શાંતિ રાખો. ભાઈ
હા
ભૂરાભાઈ કીધું નતું તો છે આઈને બેસી ગયા છે,
એટલે એ તો અહીંયા મહેમાન અહીંયા નીકળ્યા હતા, અહીંયા દુકાને જ બેઠા હતા.
પણ કીધું નતું મેં હોય.
તમે નતું કીધું પણ આયા છે સારું છે કે એટલા હારા કહેવાય કે આયા છે ને કતાર કોઈ ના આવે.
ના, તમને ખબર નહીં હોય, એ મારા છોકરાના હગાનો એક ઈયનમાં ફોન આવ્યો હતો, એટલે ઈયને શું કીધું ખબર, એનું હગું કે કરાય જ નહીં કે.
તારે છે ને? હા ના ના, એ તો તમારો વેમ છે, કોઈ એમ ના કે તમારો ભાઈ છે તો
વાપરી ગયો તો હું વઠે વઠે ઓવે ફોનમાં કહેતા હતા.
એમ તો અત્યારે કોઈ ભાઈ કોઈ નક્કી ના કહે હો ભયાનું.
ઓવે એટલે મેં કીધું જ નતું એમ.
અત્યારે ભાઈ ભાઈ ખારવાળા તો હોય છે, પણ એમ કે આ ભૂરો ભાઈ તો એવા લાગતા નહીં એમ.
બંધરો અત્યારે વાપરી જાય.
શું એકલા એકલા વાતો કરો?
ના ના
ના ના, આ તો ધંધાની વાત.
આ મહેમાન બેઠા એવું થાય, એકલા એકલા વાતો ના વળશો. મેમના આગળ વાતો કરો.
હારો હેડો.
છોકરા તો બોલાવો, પણ નજરે કાઢીને અમે ન્યા એટલે
છોકરો આવે ને ચા પીનો.
છોકરો દુકાને બતાવ્યો છું
ના ના, હવે બતાવો કે.
એમ.
ઓવે
ચા પાઈને બતાવો.
ના મહેમાન છોકરો તો એક નંબર છે હો.
એમ
હા છોકરામાં કોઈ કમી નહીં.
તો બહાર જવો તો ફોટો પડે, ફોટો બતાડતો હતો ને તમે.
ના ના, ઘરે જ છે.
ના ના મહેનતી એવો છે
ના ના, બતાવો છોકરાને.
મને પેલા ચા લઈ
બસ.
એટલે પદે આ બીડીઓ પીતા ધોચે બાળી નાખો તમે તો.
હાલો કે
એ તો બીડી નથી પીધી.
તારે
તમે બહુ ઉંબરડી છોડી.
મહેમાન ઘણી બીડીઓ ના હારે હો બા, દાતા દાડે હા ચડે પાછો.
ડોશીને છોડે તો બસ બસ.
માર ઉંબરડી છોડી તું એટલે.
તમે નહીં પીધા ને?
હું નહીં પીતો.
કાળો ભાઈ તો અમારે ઠેઠથી નહીં પીતા.
હા લ્યો.
પેલા પીતો પણ બંધ કરી નાખ્યો પછી.
એમ
બસ બસ, શ્વાસની તકલીફ થઈ ગઈ ને.
હવે ઉંમર થઈ ને પાછી.
કોઈ ફાયદો નહીં.
ચમ
તમારો છોકરો પીવે છે ને?
છોકરો તો ચા પીવે કે હવે અત્યારે તો કોણ નહીં પીતું કો?
ઓય ચા પીવે છે.
ચા તો પીવે મહેમાન, એવું ના હોય.
ઓય ચા પીવે છે.
ચા તો પીવે.
તમારું નામ શું?
મારું નામ ભુરોજી.
બરાબર.
અમારે ભુરાઈ કોઈ એટલે છોકરા છોકરું ઓળખે બા.
ઓ આખું ગામ ઓળખે.
હા,
આ ઓળખે ખરી ને?
ઠેઠના બહાર પડતા હતી પાછા ભુરાઈ.
એ તો ગામમાં એક આધો ભાઈ તો એવો હોય બહાર પડતો.
અમારે ગમે મેટલ થયો તો ભૂરા ભાઈ લઈ જાય એટલે પટી જ જાય.
આગેવાન એવો એક આધો જ જોવે.
કાળો છોકરા તો બતાવો તાર હવે.
બતાવી દે.
મને ચા પી રહ્યો તો બસ બતાવો, બરાબર ને?
ના ચા પીરો તમે, ખટ પીરો એમ.
એ છોકરો કોઈ રકીબી નહીં લઈ રે તમારે.
ના.
એટલે શ્યામા, એ શ્યામા,
ઓ
ઓય લે, આયો મારો નેકળતો નહીં.
આવે આવે, શરમ લાગે કે?
શરમાય ખરી કે હાલ તો બાબડો
ઓય
રગઈ.
બોલો.
આ છોકરો હોવે
આ છોકરો છે? ના બરાબર.
નોકરી જાય છે કોણ?
નોકરી કરે છે નગરપાલિકામાં.
એવું છે?
હોવે,
ચોકણ
ઓય આપડા પાટણ જ કરે છે.
પાટણ છે એમ? સારું સારું. હા તો હતો ને છોકરો તો જોયો બરાબર બરોબર છે એમ તો.
હમણાં આવતા રહ્યો છોકરા તો.
કોઈ દાડો નોકરી તો ભાડ્યો નહીં તારે?
હે બાયક લઈને જાય છે ને એટલે
કોઈ દાડો ભાડ્યો નહીં નોકરી?
એ તો વહેલો થાય છે. હોવે હોવે,
વહેલો
તમે જયારે ઊંચા હોય ને 5 વાગે તો તૈયાર થઈને મારો પેલો જતો રહે છે એમ તો.
ઓય એમ નગરપાલિકામાં ઘણું છે, પણ કોઈ દાડો ભાડ્યો નહીં એટલે.
ઓવે તમે હવે ચા કંજો નગરપાલિકા આ એ કંજો છે ને એ તો ભારે નોકરી છે એને
ઓય એમ.
એ તો ઓફિસમાં જ હોય.
25,000 તો પગાર છે.
છોકરા નામ કોઈ વ્યસન વ્યસન નહીં ને?
વ્યસન તો કશું કરતો જ નહીં.
તો બરાબર એમ.
એકદમ સીધો છે.
વ્યસન કોઈ દર. હવ
એકદમ સીધો છોકરાને તમારે જોવું જ ના પડે.
એમ
તમે કાળવા રોટલાનું કરો હડો તાર.
રોટલા નોટલા આપણી પાસે તૈયાર કરજો.
મહેમાન બેહો, અમે રોટલાનું કરાવડાવો હો.
રોટલા કોઈ નહીં કરવાના, રવાના અત્યારે.
પૂરા ભાઈ બેસજો તમે આ મહેમાન જોડે કરી
હે
હું હવે બેહું જ છું.
ખાઈને જાજો હવે પાછો.
હું શું કહું, રોટલા નહીં કરવું અત્યારે, રવા દો પછી.
હા,
ના ના તૈયાર જ છે રોટલા.
એ તો પાછ ખાવાના જ છે ને. હા
ના ના ખાઈને જો યાર, સાદા વગર ના ચાલે.
બેહો બેહો, રોટલા ખાધા વગર ના ચાલે તો રોટલાનું અમે કરાવડાવો.
કરજો આપણે તૈયાર કર.
હા તો થોડી ખટક કરાવજો.
હાડો કાળુબા, રોટલાનું કરાવડાવો.
હા
હાડો કાળુભાઈ તમે.
હા તો ખટક કરાવજો થોડી. તારા છોકરો ચો આમ સીધો છે ને?
છોકરો એકદમ સીધો ડાયો.
કોઈ વ્યસન નહીં આમ?
વ્યસન તો દારૂ પીવે, પણ હું તો મને શું લેવા કહું?
એવું છે?
અને દારૂ ચાર પીવે ખબર હે? જુગારમાં પૈસા હારી જાય ને તાર.
ના હોય
અને જુગાર ચાર રમે ચોરી કરીને તાર જ.
એમ.
અને ચોરી ચાર કરે પાસે પૈસા ના હોય તાર ચોરી કરે. કોઈ દાડો પૈસા પાસે હોતા જ નહીં. પણ આ બધું મારે ના કહેવાય તમને, અમારા ભાઈ છોકરો.
સારું હળો.
છોકરો એકદમ ડાયો પાછો, તમારે જોવું જ ના પડે.
બરાબર બરાબર.
બોલો.
આ તો તમે જ કહેતા માણસો સારા છે, છોકરો સારો છે, ને આ તો ઉપાધિ કરી.
અલ્યા માણસો હારા છે, ઘર બર કેવું છે હો, તમે જુઓ છો ને?
ઘર શું કરવાનું, આપણે સાપરું હોય તો ચાલે, પણ માણસો એમ કે વ્યવસ્થિત છોકરું સારું જ એમ.
પણ આપડી કોઈ હોય રહેતા ના હોય એટલે કોઈ જાણતા જ હોય નહીં.
સારું હળો, હવે વાંચી ન્યાહરવાન કરો. ના હોય તો પેલા ના તો આવે ને, આપણે કઈ બોનું કાઢી ગમે, હું તો બોનું કાઢું અને આપણે વાંચી ન્યાહરવાન કરો.
તો નેહર્યા વાળી કરો, પેલા આવે એક રોટલાની તૈયારી કરે છે, તો નેહર્યા વાળી.
એ હવે કઈ જવું પડે એમ, કઈ જવું પડે. બે હા ઘણી વાર હાલ અને પછી કઈ ન્યાહરી.
લ્યો, હાડો તાર રોટલા તૈયાર છે હવે.
ચમ ઊભા થઈ ગયા? ચમ ઊભા થઈ ગયા?
અરે હવે અમારે થોડું કોમ
બેહો કે
હવે બેહાય છે નહીં અમારે.
હાથ બાથ હવે ધોઈ લો.
છે, બેહા એવું છે ને, બેહા એવું નહીં.
ના ના, અમારે હવે બેહાય નહીં.
ચમ
અમારે
મહેમાન રોટલા તૈયાર છે, હવે ખાઈ દો.
રોટલા તૈયાર છે
ડોશી ઓફ થઈ જશે ને એટલે નહીં બેહાય.
ફોન આવ્યો છે એક, અમારે અહીંયા ડોસી ઓફ થઈ જશે, જવું પડશે
હા,
ચમ મહેમાન એમ કર્યું, તમે
જો કણ વળે
એ
અમારે અહીંયા
ઉભા થઈ ગયા?
તો અમે ફોન કરશે, તમને
તમારે તો
અને
ફોન કરશે.
એટલે પણ અમારા રોટલા કરાયેલા હવે શું થાય?
રોટલા હવે એ રગાજી, રોટલા હવે તૈયાર છે, ખાઈ દો.
રોટલા અમારે અહીંયા ના ખાવા રહેવાય ને. હા બોલ. પણ ના ના, ફોન આવ્યો હાલ, તાત્કાલિક જવું પડશે.
ફોન તો પણ હવે રોટલા
મહેમાન
ના
તૈયાર હતા.
આ બાજુ આવજો.
ના નહીં, હવે આવજો તાર, એ તો આવશે પછી ખા કોક દાડો.
પણ હવે આ રોટલા બગડશે યાર.
વિરસમભાઈ તમે ઉભા રહો, મહેમાન આ બાજુ આવો.
હા બોલો.
શું હતું ભૂરાભાઈ?
છોકરો તો ગમ્યો હોય ને છોકરો તો તમને
હો હો, એટલે એ તો અમારે પણ હવે ફોન આવ્યો છે, પછી ફોન કરાવરાવ.
ફોને ફોન કરાવું, છોકરો ગમે બધું રેડી છે, ફોને ફોન કરાવો.
એ તો બધા જોડે ફોન કરાવરાવ, બરાબર?
એટલે મને ફોન કરો, આપણે તાત્કાલિક લઈ લેવાનું હોય બધું એમ.
એ તો વાંધો નહીં, હડો.
હા સારું હળો.
હો
હા
હારું હડો, એ
એ આવજો તાર.
હા વાત તો આ જો આ તાત્કાલિક કી છે ને, એટલે છોકરા કોમી હોય તારે જ કે તાત્કાલિક બધું એમ.
આવજો હો.
હવે આપણે નિહારવાન કરવો છે. હળો હળો, બોલતો કરજો ફટાફટ, હેડજો, બોલતો કરો.
રોટલા મારા પેલા બગડશે હવે.
રોટલા તો બગડશે, પણ હવે આ ભૂરાઈને નિયમ ખવડાવી દો તા.
ના રે, હોતના ખાઈ જવાના.
હોજના તો પણ મહેમાનને તો મને ખવડાવવું પડે કે.
હવે આમ તો હવે બે જણા હતા, ચો વધારે મહેમાન આયા હતા. હવે બે હતા, હું જવું ઘરે. મારે તમે કહેતા કે ફોન આવ્યો તો, તમે નતા કહેતા કે છોકરાનો ફોન આવ્યો તો તમારે ઘેર જવાનું છે?
બેહો બેહો, તમે ખાઈને જાજો. ઓય
પણ એ તો હવે 1.5 કલાક છે
હવે
નહીં ખાઈને જોઈ.
ફોન.
બેહો બેહો, ખાધા વગર ના
હવે રોટલા બોટલા ખાઈ ગયો તમે.
ના ના, હું ખાઈને આવ્યો,
જવાય યાર.
મારી વાત કેવી છે કાળુબા,
ખાઈને આવ્યો તો પણ
આ મારે હજુ દુકાન બંધ
હા
આ શું કરે ખબર હે?
નહીં.
હા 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 હા.
છોકરો કે દારૂ પીવે છે, જુગાર રમે છે, ચોરીઓ કરે છે, ધંધા હારા નહીં, બધું કહેતો હતો.
કોણ એમ કહેતું તું?
એટલે મેં મને ભૂરો બા કહેતા હતા, હું હોય બેઠો હતો
અલ્યા
ઓય તને ખાલી બોલાવે એમ કે છે, કીધું કે નહીં?
મને આ પદે કીધું.
અરે આ પદા ભાઈ તમે એ શું બાપો?
અને હું પેલું રિક્ષા ના પાડે દુકાને બેઠો હતો.
અબળો અબળો, બેહો બેહો બેહો, અબળો, તમે વિસનની શાંતિ રાખો, બેહો.
એ મૂર્ખો, હવે તો જુદરો માં ભયા ભયા સારું થતું થવા દો. આદમી શરમ આવે છે નહીં તમને?
તમે હું આયાને કીધું, ઓને કીધું, મન ચમ ના કીધું?
હા હા, હોભળો તાર, હોભળો તાર, હું કહું તમને ચમ ના કીધું.
એટલે મેં તમને થાપ પડી. હા,
પેલા કંદા રસ્તા ઉપર દુકાન રહી ને એમ ચેડે હું આવતો હતો અને તમારો ફોન એક આવ્યો હતો.
હોવે, હા, હોવે.
મારે છોકરાને હગાની વાત હતી. ઈ ચમ તમે ભોગો માર્યો તો એમાં?
એ તો તમે તીમારે એક મારા ભોગો માર્યો તો ને એટલે.
મેં નહીં પોગો માર્યો.
ઓવે તમે કોઈ ઓછા નહીં
હું
હવે ભયા ભયામાં
ભલા.
તમારે કોકને
ભોગા ને ભોગા ના હોય, વાંધો પડી મેલો. તમે ભલાદમી આવું ને આવું કરો, આગું એનું પેલું કરાવી નાખ્યું.
ઓય ઘરે આવે એટલે થાપો સોડે વગર કીધે.
વિસમ ભાઈ કોણ જોડે ફોન આવે ને છોકરાને હગાનો ના પાડી ડાયરેક્ટ કહી તો દારૂડિયો છે ને, એટલે મેં નતો હાજ્યો ને.
હા, એટલે પણ તમને આ શરમ આવે છે કે આ ઘરે ઘરે આવું કરવાનું હોય?
પણ તે મોરે હોય ને એવું કર્યું તું અને આ વગર કીધે હું આવ્યો એટલે ખોટો એમ નહીં.
એક આધું છોકરું ઉતરતું હોય તો ઉતરવા દો, તમારા કારણે તો આ બધા છોકરા ફરે છે.
ઓય વગર કીધે હું આવ્યો એટલે ખોટો.
વગર કીધા એ કેમ નહીં કીધું? તમે ના પાડી તાર નહીં કીધું. પહેલી ફેર એવું વાત કરે તમારે?
તે મોરે એને એવું કર્યું તું.
તમારે તો એવું કે કીધું હોત તો
તમે બધા એક ના એક છો.
પણ બે વખત એવું કર્યું, મારા ભાઈનું બે વખત હોય ને એવું કર્યું.
તારે પણ છે બોલાવાનો હતો.
પણ હું રિસ્કા ના પડે તો દુકાને તો કોણ પંચાયત બેઠો જ હોય છે.
ગોમ પંચાયત તો શું કરતો આખા ગોમની, પણ એને છે કહેવાનું હતું.
મારા છોકરાનું હગું હું કરાવી દઉં. હવે ભલે આ પૂરે ભાઈ ભોગોમાં આવ્યો, પણ હગું હું કરાવી દઉં.
સારું
પણ હવે તમારે તો આજથી મોડીને ગમે તારે મહેમાન આવે ને બધા ભાઈને પેલું કહી આવવાનું, બધાને કહીને બધા હળી મળીને બધા ભેગા રહીને મહેમાનનું તમે પેલું આવકારશો તો જ તમારે મેળ આવશે.
ઓ બધાને કહી દઈશ તો
તમે તમારા ઘેર મહેમાન આવીને તમે જોઈ લે ભાઈ કહો જ નહીં તો પછી શું થાય?
બોલાવી લઈશ તો બધા.
આવું જ થાય.
ના ના હાસી વાત, પણ એ તો એને એવું કર્યું હતું ને એટલે મેં ના બોલાયા.
આ એટલે તમે મોરે એવું કહ્યું હોય તો જ એવું કરે, ને કોઈ એમને એમ હેદે હેદે એવું કરે નહીં.
ના ના હાસી વાત.
એટલે આજના શીશે હવે કોઈ દાડો મહેમાન આવે ને એટલે બધા ભાઈને કહી દેવાનું અને બધા ભેગા રહી અને હળી મળીને મહેમાનને હાસવશો તો જ તમારે આ વાતની ખમણ મજા થાય.
સારું સારું. તમે હગાનું જોજો છો છોકરાનું.
એ તો હવે મારી જવાબદારી, હું કરાવી દઉં હગું તો. અને બીજાને કેવું ગમે એ
સારું સારું.
સારું, આવજો.
સારું આવજો તાર.